श्री गोवर्धन नाथ की जय हो श्री गोकुलनाथ जी विरचित श्री हरिराय जी महाप्रभु जी प्रणीत चौरियासी वैष्णव की वार्ता વાર્તા ક્રમાંક બયાસીઓ પરમાનંદ દાસજી કો જો અધૂરો હતો તામે અબ શ્રી ગોકુલનાથજી કૃપા કરી વાર્તા પ્રસંગ છેકો દર્શન કરાવે હે पाछे एक दिन परमानंद दास श्री गोसाई जी के और श्री नवनीत प्रिय जी के दर्शन को गोपालपुर ते श्री गोकुल आए सो दर्शन करी के रात्रि तहां रहे पाछे प्रातः काल श्री गोसाई जी स्नान के श्री नवनीत प्रिय जी के मंदिर में पधारे तब परमानंद दास को बुलाए तब परमानंद दास आगे आए दंडवत किए सो तब श्री गोसाई जी आपू परमानंद दास सो कहे जो श्री ठाकुर जी को सगरी लीला ब्रज की बहुत प्रिय है सो नित्य लीला ब्रज की श्री ठाकुर जी को सुनावे सो तो कोई काल में हो पावे ना ही, काहेते जो एक लीला को पार न पही तो सगरी लीला कौन गावे परंतु मैं एक कीर्तन करी देते हूँ तामे सगरी ब्रज की लीला को अनुभव है શું તું યા સમય નિત્ય ગાઈયો તબ પરમાનંદ દાસ કહે જો મહારાજ વહ કૃપા કરી કે બતાઈએ સુશ્રી ગુસાઇજી તો માર્ગ કે ચલાઈ વારે હે શું ભાષા કે પદ કરે નહીં એટલે કે પુષ્ટિ માર્ગના આચાર્ય છો એટલે એક મર્યાદા રાખી અને આપે વ્રજ ભાષામાં પદ કર્યા નથી તાસો સંસ્કૃત મે કીર્તન ગાયો સોપદ રાગ રામકલી મંગલમંગલ વ્રજભુવિ મંગલમંગલમીલંદ યશોદા નામ સુકિર્તન મેતદુચિરંગ સુલાલિતપાલત રૂપ શ્રીકૃષ્ણસાર નામ સ્વાર્થજનાશયાતાપાપહમીતિ મંગલરાવમ વ્રજસુદરી વયસ્યસુરભીવૃંદ મૃગિગણ નિરૂપમ ભાવા મંગલિદુચયા મંગલભિષત સ્મિતયુત નિષણ ભાષણ મુન્નત નાસાપુટગત મુક્તાફલચલન કોમલચલિદલ સંગત વેણુનીનાદ विमोटित वृंदावन भुविजाता मंगलमखिम गोपीशीतुरमंथरगतिभ्रम मोहितरासस्थितग जयं सतम श्रीगोवर्धन दर पालय सो यह श्री गोसाई जी आपो गाय के दास को गवाए સુ પરમાનંદ દાસ મંગલ મંગલ ગાય તબ મંગલ રૂપ પરમાનંદ દાસને ઓરપદ ગાયે સુપદ રાગ ભૈરવ મંગલ માધવ નામ ઉચ્ચાર મંગલ બદન કમલ કર મંગલ મંગલ જન કી સદા સંહાર ખેલત મંગલ પૂજત મંગલ ગાવત મંગલ ગીત ઉદાર મંગલ શ્રવણ કથારસ મંગલ મંગલ શ્રવણ કથારસ મંગલ મંગલ તન કુમાર ગોકુલ મંગલ મધુવન મંગલ મંગલ રુચિ વૃંદાવન ચંદ મંગલ કર્ણ ગોવર્ધન ધારી મંગલ બેખ જશોદાનંદ મંગલ ધેનુ રેણુભુવમંગલ મંગલ મધુર બજાવત વેણુ મંગલ ગોપવધુપરીભન મંગલ કાલિંદીય ફેનુ કાલિંદીપય ફેનુ મંગલ ચરણ કમલ મંગલ મંગલ કીર્તિ જગ નિવાસ જગત નિવાસ અનુદિત મંગલ ધ્યાન ધરત મુનિ મતિ પરમાનંદ દાસ પદ પરમાનંદ દાસને ને ગાયોતા પાછે શ્રી ગુસાઈજી આપો મંગલ ભોગસરાઈ કે મંગલા આરતી કિયે તા સમય પરમાનંદ ને યહ પદ ગાયો સુપદ રાગભૈરવ મંગલ આરતી કરીિ મન મંગલ આરતી કરીિ મન મોર નિશા બીતી ગયો ભોર મંગલ બાજત ઝાલર તાલ મંગલ રૂપ ઉઠે નંદ મંગલ બાજત બીન મૃદંગ મંગલ બાસુરી સરસ ઉપંગ મંગલ ધૂપ ધીપ કરી જોરા મંગલ ગાવત સબ મિ મંગલ ઉદયો મંગલ રાસ મંગલમતિ પરમાનંદ દાસ सो यह प्रकार श्री गोसाई जी कृत मंगल मंगल के अनुसार परमानंद ने बहुत कीर्तन किए और श्री गोसाई जी कृत मंगल मंगल पद जो संस्कृत मतुते नित्य गावते भाव प्रकाश में श्री हरिराय जी कहे छे, या में सगरी व्रज लीला है सो श्री ठाकुर जी को नित्य सुनावत है और मंगल मंगल के पाठते व्रज लीला को सब पाठ होई, तहां मंगला को पद परमानंद दास ने कियो, स्वता में कहे मंगल तन वसुदेव कुमार स्वतः यह संदेह होई, जो परमानंद दास को नंद परमानंद दास तो नंद नंदक के नंद नंदन के उपासक है So, वसुदेव कुमार ब्रज लीला में कहे ताको कारण कहा ता कहत है जो गीत और युगल गीत में देवकी सुत गोपी कान ने कहे सो कुमारी का के भाव थे सो कहे थे जो कुमारी का श्री यशोदा जी को माता कहे ताशो श्री ठाकुर जी में पति भाव है या ही सो वसुदेव सुत कही पति भाव दृढ़ करत है जो यशोदा सूत कहे तो भाई बहन को भाव परमानंद दास श्री गोवर्धन धर दर के दर्शन को श्री गोकुल ते श्री गिरिराज आए स्वतः मंगला आरती पहले मंगल मंगल पद परमानंद दास ने गायो સો ગોવર્ધન શ્રી ગોવર્ધન ધર કે મંગલ મંગલ કિરિત ભી સુવે પરમાનંદ એ કૃપા પાત્ર ભગવદીય હવે શ્રી ગોકુલનાથજી કૃપા કરી વાર્તા પ્રસંગ સાત દર્શન કરાવે છે ઓર જબ જન્માષ્ટમી આવતી તબ્રી ગોસાઇજી આપુ શ્રી નવનીત પ્રિયજી કો પંચામૃત સ્નાન કરવા શ્રીંગાર કરી શ્રી ગિરિરાજ પર્વત ઉપર પધારી કે શ્રી ગોવર્ધનનાથજી કે શૃંગાર કરે રાજભોગ સો પહોંચી કે ફેરી શ્રી ગિરિરાજ તે શ્રી ગોકુલ આવતે સો તહા શ્રી નવનીત પ્રિયજી કો મધ્ય રાત્રિ કો જન્મ કે રીતિ કે રીતિ કરી કે પલ્ના જુલાઈ શ્રીનાથજી કે ય નંદોત્સવ કરતી એટલે કે જે નંદ મહોત્સવ એ જતીપુરા ગોવર્ધન પર્વત ઉપર આવીને કરતા પણ જે પ્રાકટ્ય થયું તું રાત્રે મધ્યરાત્રિએ એ ત્યાં કરતા શ્રી ગોકુલમાં સો જબ જન્માષ્ટમી આવી તબ શ્રી ગુંસાઈજીએ આપું પરમાંદ દાસજી કો સંગ લે કે શ્રી ગિરિરાજ સો શ્રી ગોકુલ પધારે સ્વજન્માષ્ટમી કે દિન શ્રી ગુંસાઈજી આપવનીત પ્રિયજી કો અભ્યંગ કરાય તાસમયે પરમાનંદ દાસને ય વધી ગાઈ સુવધાઈ રાગધનાશ્રી मिली मंगल गाव माई सबे मिली मंगल गांव माई आजू लाल को जन्म दिवस है बाजत रंग बधाई आंगन लीपो चौक पुरावो विप्र पढ़न लागे वेद करहु सिंगार श्याम सुंदर को चोवा चंदन मेद आनंद भरी बाबानंद की रानी फूली अंग न समाई પરમાનંદ દાસ કો ઠાકુર બહુ ન્યોછાવરી પાઈ તા પાછે શ્રી ગુસાઇજીને શ્રી નવનીત પ્રિયાજી કે શ્રિંગાર કરી કે તિલક કિયો સમય પરમાનંદ દાસને પદ ગાયો આજ બધા દીન ની કો આજ બધાઈ કો દ કો નંદરની જુમાતી જા લાલ ભાવતો જી કો આજ બધાઈ કો દીનની કો પંચ શબ્દ બાજ બાજત હે ઘર ગરતે આયો કો મંગલ કલ શલિયે વ્રજ સુંદરી ગત કો આજ બધાઈ કો દીનની કો દેતી સકલ ગોપીજન જીવો કોટી બરીસો પરમાનંદ કો ઠાકુર ગોપ બેખ જગદીશો આજ બધાઈ કો દિન નિકો અને પછી બીજું બધું આવું નું ગાયું સારંગમાં જ ઘર ઘર ગ્વાલત દેત હે હેરી બાજત તાલ મૃદંગ બાંસુરી ઢોલ દવામાં બેરી લૂંટત ઝપટત ખાત મીઠાઈ કહી ન શકત કો ફેરી उन्मद ग्वाल बदत नहीं काहू ब्रज बणिता सब गेरी ध्वजा पता माला सबे शेरी जे जे कृष्ण कहत परमानंद प्रगट्यो कंस को बेरी प्रकार परमानंद दास ने बहुत पद अर्ध रात्रि के समय श्री गोसाई जी आपू जन्म कराई के શ્રી નવનીત પ્રિયજી કો પાલને મેં પધરાય શ્રી નંદરાયજી શ્રી યશોદાજી ગોપી ગ્વાલ કો ભેખ ધરાય પરમાનંદ દાસને યહ પદ ગાયો અહીંયા જે લખ્યું છે શ્રી દર્શન કરાવતા શ્રી ગોકુલનાથજીએ કે તા પાછળ અર્ધરાત્રિ કે સમયે શ્રી ગુસાઇજી આપું જન્મ કરાય કે શ્રી નવનીત પ્રિયજી કો પાલનમે પધરાય એટલે શ્રી ગુસાઇજી સાક્ષાત શ્રી કૃષ્ણચંદ્ર છે અને આપનું પ્રાગટ્ય ક્યાં થયું હતું એ પણ આપે આપના શ્રીમુખે જે બસો બાવન વૈષ્ણવની વાર્તા છે એમાં એકસો ચુમ્મોતેરમાં વૈષ્ણવ ધર્મદાસ અળિંગનો એમાં એ ધર્મદાસ અડિંગ જ્યારે જેને નેત્રોમાં એ આંધળો હોય છે ગોવર્ધન પર્વતના નજીક એ કંઈક માગી માગીને નિર્વાહ કરનારો હોય છે શ્રી ગોસાઇજીની કૃપા દ્રષ્ટિ પડે છે આપ જાણી જાય છે કે આ કોણ છે પછી એને કહેતા નથી કોઈને કે આ કોણ છે પણ એને લાવે એની દ્રષ્ટિ પ્રથમ તો એને આપ કૃપા કરીને દેખતો કરે છે પછી આપની પછી પાછા કહે છે કે તું મારી સાથે રહીશ આજ્ઞા પણ નથી કરતા અને એ હા પાડે છે પછી એને પહેલાં તો એને બ્રહ્મસંબંધ આપે છે નામ બ્રહ્મસુબંધ કરાવી નવનીત પ્રિયજીની સન્મુખમાં અને પછી એને પૂછે છે તું રહીશ તો કે હા મારે તો એક જ જોઈએ બીજું શું જોઈએ આપે આંખ આપી હવે આપ રહેવાનું કહો છો અને પછી તો એ ચરણ સેવા પણ કરતો અને આ આટલી કૃપા શ્રી ગુસાઈજીએ કરી અને જ્યારે દેહ છૂટ્યો ત્યારે આપે એ વખત આપની સન્મુખમાં આપના તૃતીય લાલન શ્રી બાલકૃષ્ણજી બિરાજતા હતા એટલે આપે શ્રી ગુસાઇજીએ શ્રી મુક્તિ એવું કહ્યું કે બહુ ભલો વૈષ્ણવ હતો ત્યારે શ્રી બાલકૃષ્ણજીને આશ્ચર્ય થયું કારણ કે આપ આ કયો જીવ છે હજી સુધી કોઈને કહ્યું નહોતું જ્યારે કૃષ્ણ બાલકૃષ્ણજીએ વિનંતી કરી કે કૃપાના તા તો આપે એક તો દ્રષ્ટિ આપી એને દેખતો કર્યો આપે બ્રહ્મ સંબંધ આપી શરણે લીધો આપે સામે ચાલીને કૃપા કરીને ચરણ સેવા આપી અને ખવાસ પણ કર્યો હવે ચરણ સેવા આપી અને હવે જ્યારે દેહ છૂટ્યો એટલે આપ એને કહો છો કે બહુ ભલો હતો તો આમાં તો બધી કૃપા તો આપની દેખાય છે ત્યારે આ જે ગુસાઈજી પ્રભુએ મુખે જે વચન ઉચ્ચાર્યા છે એ એકસો ચુમોતેરમી વાર્તામાં ધર્મદાસ એક કો એમાં બાલકૃષ્ણજીને કહી રહ્યા છે શ્રી બાલકૃષ્ણજીને કહી રહ્યા છે કે જ્યારે અમે વસુદેવના ઘરે પ્રગટ થયા હતા ત્યારે આ ધર્મદાસ કંસનો ખવાસ તરીકે પૂર્વજન્મમાં એનો જન્મ હતો અને જ્યારે અમારું પ્રાગટ્ય થયું કંસની જેલમાં અને પછી અમને જ્યારે અમે આજ્ઞા કરી અને અમે જ્યારે ગોકુલ લઈ જવામાં આવ્યા પણ અહીંયા કંસને જ્યારે જાણ થઈ કે અહીંયા તો દીકરી થઈ છે અને અહીંયા તો આવી રીતે દીકરી થઈ છે કારણ કે ત્યાંથી અદલ બદલ થઈ હતી તો તે વખતે કંસે આ ખવાસને પૂછેલું કે ખવાસને પૂછેલું કે શું થયું હતું દીકરી કે દીકરો તો આણે કહ્યું હતું કે ના દીકરી જ થઈ છે એવું કહ્યું હતું પણ ખરેખર આને જાણ હતી કારણ કે આ મારો મારા પ્રત્યે એને સ્નેહ હતો હા મારા એટલે શ્રી ગુસાઈજી કહેવા માંગે છે શ્રી કૃષ્ણ પ્રત્યે એને સ્નેહ હતો એટલે જૂઠું બોલ્યું પણ જ્યારે પછી કંસે જાણ્યું નરદુનિથી ત્યારે આનો વધ કરી નાખ્યો હતો એટલે આનું ઋણ મારા માથા ઉપર હતું આનો પ્રેમ મારા માથા ઉપર હતો એટલે અમે એનો અંગીકાર કરી એનો ઉદ્ધાર કર્યો અને હવે એ પછીના જન્મમાં બ્રાહ્મણ થશે એનું નામ પણ લખ્યું છે અને એ અમારો ખવાસ થશે ખાસાનો ખવાસ થશે આ શ્રી ગુસાઈજીના વચન છે એટલે આપના શ્રી ગોકુલમાં મધ્યરાત્રિએ જે નંદોત્સવ થવો આપજ છો અને આપનો જ ઉત્સવ કરી રહ્યા છો પ્રમાણ થઈ ગયું અર્ધ ગોસાઈજી આપુ જન્મ કરાય કે શ્રી નવનીત પ્રિયજી કો પાલને મે પધરાય શ્રી નંદરાયજી શ્રી યશોદાજી ગોપી ગ્વાલ કો ભે સમય પરમાનંદ દાસને યહ પદ ગાયો રાગ ધનાશ્રી અને આ આપદ આપનો ઉત્સવ કરી રહ્યા છે એવું પણ ન કહી શકાય કારણ કે આપના બે સ્વરૂપ છે ક્યારે કયા સ્વરૂપના કયા ભાવથી આપ કરી રહ્યા છો ઉત્સવ એ પણ નક્કી કરવું એ જીવનું કામ નથી આપની અંદર ચ નું પણ એક સ્વરૂપ છે અને આપ સાક્ષાત કૃષ્ણચંદ્ર પણ છો એટલે ચંદ્રાવલીજીના ભાવથી ઠાકોરજીનો ઉત્સવ પણ થઈ શકે છે रागधनाश्री जसोदा रानी सोवन फूले फूली तुम्हारे पुत्र भो कुल मंडन वासुदेव समतुली देती अशीष बिर्दी जे ग्वालिनी नाम जे ग्वालिनी गाम गाम ते आई ले ले बेट सबे मिली निक्सी मंगल चार वधाई ऐसे दशक तो सब को सचु पावे बाढ़ो बंसनंद बाबा को परमानंद जी भावे हवे भाव प्रकाश में श्री हरिराय जी कहे सो या पद में परमानंद दास जी यह कहे जो ऐसे दशक हो जो और तो सब को सचू पावे सो भगवदियन के बचन सत्य करी वे के लिए श्री गुसाई जी के बालक सातो और श्री गुसाई जी तथा श्री वल्लभाचार्य जी तथा श्री गोवर्धन नाथ जी सो ये दस स्वरूप प्रकट हो सबको सुख दिए हैं सो सब माने सगरे देवी पुष्टि मार्गीय सो या प्रकार सो भाव सहित परमानंद दास जी ने कीर्तन गाए हे आगर प्रसंग जेमा नंदराय जी और गोपी ग्वाल वैष्णवन के झूठ अपने लाल जी सबको लेके ले के दधी कादों એટલે બધા પ્રગટ થશે આ જે ઉત્સવ થશે એ વખતે પણ એ પ્રસંગ આવતીકાલે આવશે અને એ સાથે આવતીકાલે પરમાનંદ દાસજીનો પ્રસંગ હવે વિરામ પામશે અને પરમ દિવસથી એટલે આવતીકાલથી આ પરમ દિવસથી કુંભનદાસજીનો પ્રસંગ આ જ પ્રમાણે સુંદર વિસ્તારથી શરૂ થશે શ્રી વલ્લભાધી કી જય હો શ્રી ગોવર્ધનનાથ કી જય હો